જાનુ ને મળવા જા. નથી ભાવતું.
Music.
Hello, તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો અત્યારે અત્યારમાં આપણે ઉઠી ગયા છે અને તારક મહેતા કા ચાલુ કરી દીધું છે. તારક મહેતા કા ચાલુ કરી દીધું છે ને આપણે રવિભાઈ અહીંયા સૂતા છે ને આપણે ભાગ્યા છે કાયમી કાયમી એટલે પેટ્રોલ પંપે ને અહીંયા કરી દીધું છે અંધારું. તો આપણે કરી દીધી લાઇટ ચાલુ ખુલે છે. તો અત્યારે અત્યારમાં ઉઠીને આપણે જઈએ છે કાયમી, સમજી ગયા? તો વ્લોગમાં આગળ બને રહેજો ને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. ને અટાણાનો વ્યૂ જોવો તમે, સાકર છે હજી અત્યારે. સુખનો સૂરજ ઉગી ગયો છે, ગાડીઓ અહીં પડી છે. તો વ્લોગમાં આગળ સુધી બને રહેજો. ને મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર ને ચુમ્માલીસ ને હવે બાપુ આપણું ટિફિન દઈ જાય એટલે ટિફિન જમી લઈએ. તો ટિફિન આપણું આપી લે ને ઓલા ભાઈ પેટ્રોલ નાખવા આવ્યા હતા, ભાઈને પેટ્રોલ નાખીને આવી પા. તો હવે આપણું ટિફિન આવી ગયું એટલે ટિફિન જમી લઈએ. તો ટિફિનમાં હું શું છે યાર તમને બતાવું. મિત્રો, ટિફિન ખોલીએ. ટિફિન ખોલીએ એટલે જો પહેલાં તો સાઈની બોટલ. એ હવે ટિફિન આપણું ખુલે છે ધીમે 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 ધીમે. ડુંગળી, રોટલો, પાછો રોટલો. ઓ, મને આ શાક જરાય નથી ભાવતું, પણ ભૂખ લાગી છે તાકાતથી એટલે ખાવું પડશે. મારે જો આ એક આ અડધો રોટલો ખૂટે તો ખૂટે, આ તો નેસ ખૂટે, એ ફાઇનલ જ છે. કેમ કે મને આ શાક છે ને જરાય ભાવતું જ નથી. પંદર પૂંજાને કેમ પર દીધી છે ખબર નથી, બાકી ખાવાનું થતું છે જ નહીં, ફાઇનલ છે. કેમ કે મને જરાય ભાવતું છે નહીં. જોઈએ કેવો ટેસ્ટ આવે એ પ્રમાણે. આ થોડું આમ જોઈએ. મને શાક નથી ભાવતું. આ મને દાળે કોઈ ભાવતી જ નથી. બની જાવ એટલે પગદાળ નથી ભાવતી. શું કરવું પડે, ખાવું પડે. આપણા નરેન્દ્રભાઈ આવી જાય છે, અહીં લપ કરે ખોટી. ભાઈ તું વયો જા, ખોટી લપ થઈ જાય. આ આ લોક આગળ સુધી મોકલો. આ ભાઈને ફેમસ નથી કરવાનો. આ ભાઈને વિકૃતિ છે નીકળી, વિકૃતિ જ ફેરી. રોજ સો સો રૂપિયા આપે. ક્યાં ભાગ્યો ક્યાં? જાનુ ને મળવા જા. જાનુ ને મળવા નથી જતો ને? જાનુ નો ફોન બનાવ્યો.
હાલે માણસ માણસ આ હું તો ઓઇલ છે ને.
હા, તો દિવ્યેશભાઈ, how do you do?
Welcome to my
તો અમારા તમે અમારા વ્લોગ જોશો
એક ચોક્કસ.
તો વાંધો નહીં હો દિવ્યેશભાઈ. Thank like છે તમારી લાઈક તો કદી મેં જોઈ નથી દિવ્યેશભાઈ.
લાઈક હોય તમને તમે નહીં જોઈએ મારી લાઈક.
ભરતની માટે એને આપણે વિજયભાઈ નું પાછળ આમ તો સરપંચની.
ભૂલ થઈ
હાલે ભાઈ, સરપંચની ચૂંટણી
હા, ઓપ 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 ઓપ.
તો કેમાં ઉભાનું છે?
વિજયભાઈ, આપણે કેમાં ઉભાન છે?
આપણે ગીતારે
હંસાબેન ભરતભાઈ પરમારમાં ઉભાન છે.
મારું નામ તારી માના સમજો, તારું તારી માના તારી માના તારી માતાજી નામ છે મારું.
આ ભીખાભાઈ છે, આ ગામના મોભી છે. મને કોઈના હમજ નથી લાગતા. તારો બાક લેવાનો જ છે, આજ ફાઇનલ છે, આજ ફાઇનલ છે, આ ભીખાને લેવાનો જ છે. તો અમે બાપુને ઘેર આવ્યા હતા. બાપુ આવો બાય. બાપુ તમને બાપુ એ જો કલર કરી નાખ્યો છે. જો બાપુ એ ને હાર્દિકભાઈ ને કલર કરી નાખ્યો છે ઘરનો, એકદમ ઘરને મહેલની વારું બનાવી નાખ્યો. એટલે આ અહીંયા કિન્યા કલર કર્યો આમાં?
બાપુ એમને
તો બાપુ સામેથી આવે છે. બાપુ તમારો કોટ કોટ મારી મેરે પડ્યો છે.
તો લેતા હોય ને યાર, મને ઠંડી લાગે હવે.
બાપુ તો પહેરવું હોય તોય લાગે. બાપુ તો કલર કલર કર્યા છે.
કામ પૂરું થયું પ્રકાશભાઈ ઓલરેડી. આજ આપણું મકાનનું કામ પૂરું થઈ ગયું.
હમ
કાલે જવાનું છે કેશોદ આપણે બધાને, કાકાના ઘરે મકાનનું વાસ્તુ છે એટલા માટે.
કા ઓ બધાને એટલે મારે આવવાનું છે.
ના, અમારા ઘરના
હા એટલે બધા એટલે ભાઈ સભ્યતા હો મારો ભાઈ.
સભ્યતા, હાલો સભ્યતા.
બાકી હું ઘરના નરિયા ને પગ બાકાજી કી બોલી જાય ને ઘરના નરિયા ને પગના તરિયા નહીં વધ્યો બસ એમ.
બાકા જીકી બોલી જાય ને કે હાલો તમારે તમારે ઘેર જાઓ હવે. તમ તમારે તમારા તમારા ના, આજે નહીં આવ્યા, પણ મારી એક વાત સાંભળો.
એટલે બાપુ તમે મંદિર મંદિર આવ્યું છો, આપણે વિડીયો બનાવવાનો છે.
તમે તમારે તમારા જેટલા તમારા હગાવાલાઓને લેતા આવજો.
હગાવાલા હોય ને એટલે એટલે મનની મનમાં નો રહી એમ જ.
મારું કહેવાનું એમ છે, મનની મનમાં ન રહી જાય, નકર બાકાજી કી બોલી જાય તો આખો પરિવાર ઉડી જાય.
હા
જાઓ જાઓ.
એ તો મારો ભાઈ થાય નહીં કરી લેવાનું. રેડી?
નહીં નહીં ના, એ નહીં મારા
રાણો આજે નો રાણો આજે નો નમે, રાણો કાલે નો નમે. એટલે તને કહી દઉં, તું શાંતિ રાખજે.
એ એને રેવા દેજો, તું એને રેવા દે ને.
એટલે એને રેવા દે. એટલે તારે કહેવાનું તાત્પર્ય શું છે?
તો હાલ બાકાજી કી બોલાવીશું આજે.
આવીને મંદિરે મંદિરે આવ્યા.
પ્રકાશભાઈ, તો તમે મારો કોટ ધોઈ ગયેલ છે ઓલરેડી?
કયો ઓલો
આપણો ડીએનજી નો કોટ છે ધોઈ
ડીએનજી નો તો હું ને તેમાં કઈ રહે નહીં બાપુ. એટલે મેં કોઈ હા
એવો બધે છે. હમણાં જ લીધો તો પાંચ વર્ષ પેલા યાર. હું તું પણ યાર હમણાં લીધો
પાંચ વર્ષ પહેલા હો. બેંગન બેંગન ઓલું મૂકું બેગન બેંગન.
બેંગન.
કઈ વાંધો નહીં બાપુ, આ ગાડી મારી છે એટલે ગાડી ઓલી લઈને જજો.
તો હવે પ્રકાશભાઈ, આપણે બાપુનું ટિફિન દઈ આવીએ, બરોબર?
Okay okay. Finally મિત્રો હવે આવી ગયા છે આપણે ઘરે. અને અત્યારે જો બધા સૂઈ ગયા છે કે પેટ્રોલ પંપે ત્યાં આગળ જાય. હવે આપણે અત્યારે વાગી ગયા છે બે ને આપણે હવે સુવાની તૈયારીઓ કરીએ છીએ. તો બધા તો સૂઈ જાય ક્યારના દસ વાગ્યા દસ વાગ્યા પહેલાંના. આપણે હવે સુવાની તૈયારીઓ કરીએ કેમ કે પેટ્રોલ પંપે હિસાબ કરવા ગયા હતા એમાં આપણે વાર લાગી. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને બને એટલું સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ આવતા નવા બ્લોગમાં. તો બાય બાય.